પોરબંદર રાજકોટ હાઇવે પર હિટ એન્ડ રનની એક ઘટના સામે આવી છે, જેમાં ભોત ગામ નજીક એક પેસેન્જર રિક્ષાને કાર ચાલકે હડફેટે લઈ અને અકસ્માત સર્જતા કારમાં સવાર આઠથી દસ જેટલા પેસેન્જરોને ઈજા થવા પામી છે. આ જે ઘટના છે તે આજે બપોરના સુમારે બની હોવાનું સામે આવ્યું છે, જેની અંદર જે રિક્ષા પેસેન્જર રિક્ષા હતી તે રાણાવાવથી ને પોરબંદર તરફ આવી રહી હતી, જેની અંદર દસથી બાર જેટલા પેસેન્જરો છે તે સવાર હતા. આ જે રિક્ષા છે તેને પાછળથીને એક કાર ચાલકે આવી અને અડફેટે લેતા જે રિક્ષા છે તે પલટી ખાઈ ગઈ હતી અને તેની અંદર સવાર જે આઠથી દસ જેટલા જે લોકો હતા તે ઈજાગ્રસ્ત થયા હતા. ઈજાગ્રસ્ત જે પેસેન્જરો હતા તેમને રાણાવાવ અને પોરબંદરની જે સરકારી હોસ્પિટલ છે ત્યાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. રાણાવાવ પોલીસે જે અકસ્માત સર્જી અને કાર ચાલક નાસી છૂટ્યો છે તેને લઈ અને તપાસ હાથ ધરી છે.